બોટાદમાં મોટા ડેમોમાંથી એક ગુંદા ડેમમાં જૂના ઓગાનમાંથી પાણી બહાર આવતું હોવાનું ગુંદા ગામના લોકોની રજૂઆત છે ગુંદા ડેમમાં આવતા નદીના પાણીનો ભરાવો થાય છે ત્યારે ડેમના પાળાની સુરક્ષા માટે ડેમની અંદર પાળા ઉપર ચડાવવામાં આવેલા પથ્થર નહીં હોવાથી લોકોને પાળો તૂટવાનો ડર છે ગુંદા ડેમની અંદર માટીના પાળા પર બાવળો આકડા જેવા જાળી ઝાખરાનું સામ્રાજ્ય છે ગુંદા ડેમમાં દરવાજા ખોલી પાણી છોડવામાં આવે ત્યારે પાણીના વહેણમાં બાવળ જાડી ઝાખરા અને દબાણથી પાણી ગામમાં ઘૂસી જવાની રહશે નદીનો પટ સાંકડો થઈ ગયો છે તાત્કાલિક નદીના વેણમાંથી જાડી ચાખરાની સફાઈ કરવામાં આવે તેવી માંગ છે હવે બોટાદ જિલ્લાના નવ ડેમ છે નવમાનો એક ગુંદા ડેમ હવે ગુંદા ડેમમાં જે અત્યારે ડેમની પાળ છે પાયલમાંથી પાણી અવરનવર નદીમાં જાય છે એમ ઝવેશ હવે એ પાણીને લીધે ડેમની પાયલું બે સાઈડ ખવાઈ ગયેલી અને ગુંદા ડેમ ગુંદા ડેમ ના કારણે નીચેના પંદર ગામોમાં પાણીને સિંચાઈનો લાભ મળે છે એટલે આ પાણી નુકસાન ફૂલ કારણ કે પાણાનું પ્રેશર નથી અને એક કોર પાલ હાવ ખવાઈ ગયેલી અને મેન ઓગાન ના હિસાબે ત્યાં ભેગી થઈ ગયેલી છે રઘુભાઈ ઈરાભાઈ જોગરાણા

હા પહેલામાં શું થવું જોઈએ આમાં તાત્કાળે આ માટી ન ખાવે રસ્તો હમો કરે પાળી પીળી કરે પથ્થર ન ખાવે અને આ બધા ઝાડવા ચારે કોઈ બાવળ ઊભા છે અને આ તો મેન નદી તૂટી હોય તો પંડર ગામના લાભે થશે ને પંડર ગામના ખોટે જ થાય તો તૂટ્યો હોય તો કોઈ રહે એવું નથી મારું નામ છે વિજયભાઈ તોગાભાઈ છોકરાણા બીજું ભાઈ ગુંધાડો એ પ્રશ્ન આ છે સાહેબ કે આ ગુંદા ગામમાં નવ ડેમ જે છે બોટાદ જિલ્લાના એની અંદર આ ગુંદા એક ડેમ છે પંદર ગામને પાણી પૂરું પાડતો આ ડેમ છે પણ એની મેં પણ પ્રોબ્લેમ એ છે કે મેં બે ત્રણ વખત રજૂઆત કરી લી સાહેબની કે અહીંયા જોઈ લ્યો આ પાયલ માથે થોડું ઘણું નુકસાન છે સાહેબોએ આવ્યા સાહેબ સાહેબોએ કીધું પણ ઉપરથી કાંઈ કામ આવતું નથી આ પાયલ હાંકડી થઈ ગયેલી છે ગામને મોટો ખતરો છે કે આ ડેમને જરીક રિપેરિંગ કરીને આ પાયલ વ્યવસ્થિત રાખે નીચે પંદર ગામ ગમે ત્યારે આની માથે ખતરો થઈ એવું છે અને પાણાનું પ્રેશર નથી પછી બે ત્રણ રસ્તા એવા છે કે રસ્તા રસ્તામાંથી હાલવામાં તકલીફું છે એની વારંવાર રજૂઆત કરવી છે પણ એનું કોઈ ધ્યાન દોરતા નથી અને ઢોરા કે કોઈ વાહનવાળા માથે હાલે તો સાહેબો એમ કહે છે કે આનીમાં તમારે વાહન નહીં હાકવાના તો નીચે અમને રસ્તો આપી દે એટલે એમ નીચે હાલશું ઉપર નહીં હાલ્યું

ઓગણસાઠ રૂપિયા ગુંદા ડેમમાં જે પાણીનો નિકાલ થતો હોય ખાસ કરીને ઓવરફ્લો થાય ત્યારે ત્યારે પાણીનો નિકાલમાં કંઈ પ્રશ્ન આવે છે શું છે પ્રશ્ન સાહેબ એવો છે કે નદીમાં બાવળને જાડી ઝાખરા બહુ થઈ ગયા છે એટલે પચાસ ટકા પાણી નદીમાં હાલી શકે છે બાકીનું પાણી બધું સાઈડમાં ફેલાઈ જાય છે એટલે પાણી વળી ગામમાં આવે છે ગામને નુકસાન કરે છે અને બાજુના ખેતરમાં જાય છે એટલે ખેતર પણ બધા ધોવાણ થઈ જાય છે એ હાલમાં આપણે જોઈ શકો છો બધા ખેતરો ધોઈ નાખ્યા છે એ છ દરવાજા ખોલ્યા હતા